મિત્રો, એક જાન્યુઆરીના દિવસે જો તમે આ એક ઉપાય કરી લ્યો છો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમે ધનવાન બની જશો. તેમજ જો તમે એક જાન્યુઆરીના દિવસે આ વસ્તુ ઘરે લાવો છો તો મિત્રો તમને પૈસાદાર બનતા કોઈ રોકી શકતું નથી. મિત્રો, તમને મારી એક વિનંતી છે કે જો આ વિડીયોને આખો જોશો તો જ તમને આનો અવશ્ય લાભ થશે. આથી મિત્રો, એક જાન્યુઆરીના દિવસે જો તમે આ એક વસ્તુ પોતાના ઘરમાં લઈને આવો છો અથવા તો અમે તમને જે વૃક્ષ જણાવીએ છીએ એ વૃક્ષને જો તમે એક જાન્યુઆરીના દિવસે તેનો સ્પર્શ કરી લ્યો છો તો મિત્રો તમારી ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જશે. આથી મારા વહાલા મિત્રો, પોતાના ફાયદા માટે તમે આ વિડીયોને આખો જોજો. આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે નવા વર્ષે એટલે કે જાન્યુઆરી એક બે હજાર પચીસના દિવસે તમારે એવો કયો એક ઉપાય કરવાનો છે અને એવી કઈ વસ્તુ છે કે જે તમારે ઘરમાં લાવવાની છે જેના લીધે તમે થોડાક જ દિવસમાં ધનવાન બની જશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદાયને માટે બની રહે તો આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેનાથી માતા લક્ષ્મીની કૃપા સદાયને માટે તમારા ઘરમાં બની રહે. મિત્રો, હવે નવું વર્ષ શરૂ થવાને બસ થોડાક જ દિવસ બાકી રહ્યા છે. આથી મિત્રો આપણે એક નવી સવારની સાથે આવનારા કાલની શરૂઆત કરવી જોઈએ. આથી જો તમે નવા વર્ષ ઉપર આ કામ કરો છો તો મિત્રો દુનિયાની કોઈ પણ તાકાત તમારા ભવિષ્ય ઉપર ગ્રહણ લગાવી શકતી નથી. જો તમે ઈચ્છતા હોવ કે આખું વર્ષ તમારું બહુ સારું જાય તો મારા વહાલા મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે તમે આ કાર્ય જરૂર કરી લેજો. અને મિત્રો, એવી કઈ વસ્તુ છે કે જેને ઘરમાં લાવવાથી તમારું આખું વર્ષ આપણા ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે છે? આ વિશેની તમામ જાણકારી અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું, તેથી આ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે એક જાન્યુઆરીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તેની સાથે જ અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે નવા વર્ષની શરૂઆતમાં જ કરી લ્યો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર એવી રીતે વરસે છે કે આખું વર્ષ તમારા ઘરમાં અન્ન અને ધનની કમી નથી આવી શકતી. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરના સભ્યનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે એક જાન્યુઆરીના દિવસે આ ઉપાયને અવશ્ય કરી લેવો જોઈએ, જેથી કરીને તમારા ઘરની ગરીબી છે એ સાવ એકદમના માટે દૂર થઈ જાય. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી પાંચ વસ્તુઓ વિશે જણાવીશું જેને તમે નવા વર્ષના દિવસે તેમાંથી કોઈ પણ એક વસ્તુ ઘરમાં ખરીદીને લાવશો તો મિત્રો તમે પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં એટલું ધન, વૈભવ અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે જેની તમે ક્યારેય કામના પણ નહીં કરી હોય. કારણ કે મિત્રો આ વસ્તુ એકદમ સાચી છે કે જો તમારી પાસે પૈસા હશે તો લોકો તમારી ઇજ્જત કરશે, પણ તમે ભલે ગમે તેટલા સજ્જન વ્યક્તિ કેમ ન હોવ, પણ જો તમારી પાસે પૈસા નથી તો લોકો તમારી ઇજ્જત પણ નથી કરતા. આથી મિત્રો એક જાન્યુઆરીના દિવસે જો તમે અમુક આ પ્રકારના કાર્યો કરી લ્યો છો, આ કામો કરી લ્યો છો, તો મિત્રો તમારા ઘરમાં સોએ સો ટકા પૈસાનો વરસાદ થશે. મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પણ એવી ઘણી બધી શુભ વસ્તુઓ જણાવવામાં આવી છે જેને નવા વર્ષની શરૂઆતના દિવસોમાં જો તમે પોતાના ઘરે લાવો છો તો મિત્રો માતા લક્ષ્મીનો વાસ થાય છે, એ તમારા ઘરમાં હંમેશને માટે રહે છે. અને જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હશે તો મિત્રો નવા વર્ષની શરૂઆતમાં જ આ વસ્તુને લાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ તમારા ઘરમાં થશે. તેમજ આ વસ્તુ લાવવાથી તમારું નસીબ એવી રીતે ચમકી જશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો આ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ અમે તમને બધી જ જાણકારી વિસ્તારથી જણાવીશું. તો ચાલો મિત્રો તે વસ્તુ વિશે જાણીએ કે એ કઈ એવી વસ્તુ છે જે તમારે એક જાન્યુઆરીના દિવસે તમારે પોતાના ઘરમાં ખરીદીને લાવવાની છે, જેનાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને આ વસ્તુ લાવવાથી ઘરમાં બહુ જલ્દીથી ધનની પ્રાપ્તિ થશે અને આપણા ઘરમાં સુખ શાંતિનો વાસ બનેલો રહેશે. મિત્રો જો તમે ચાહતા હોવ કે આખું વર્ષ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે તો મિત્રો અમે તમને જે વસ્તુ જણાવીએ છીએ એ વસ્તુ તમારે તમારા ઘરમાં નવા વર્ષના દિવસે ચોક્કસપણે ખરીદીને લાવવી પડશે. મિત્રો પહેલી વસ્તુ એ છે કે પોપટનું એક ચિત્ર છે. મિત્રો પોપટનું ચિત્ર તમારે શા માટે લઈને આવવાનું છે? તો આની પાછળ મિત્રો એક ખાસ કારણ છુપાયેલું છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના છોકરાઓ હોય છે અથવા તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો કોઈ સારી નોકરી માટે તૈયારી કરો છો, તો મિત્રો જો તમારું મન ભણવામાં ન લાગતું હોય અને તમને વચ્ચે કોઈ મુશ્કેલી આવી જતી હોય અથવા તો તમારા ઘરમાં જે નાના બાળકો છે કે જેનું ભણવામાં મન ન લાગતું હોય, તો મિત્રો પોપટનું ચિત્ર તમારે લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવી દેવાનું છે. મિત્રો એવું માનવામાં આવે છે કે જો તમે નવા વર્ષના પહેલા દિવસે તમે પોપટનું ચિત્ર લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ નાના બાળકો છે એનું મન ભણવામાં લાગશે અને ઘરના સભ્યો વચ્ચે પણ મનમેળ બેસી જશે, તેમજ તેનું આયુષ્ય પણ વધે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, પોપટનું ચિત્ર તમે ઘરમાં લાવો છો તો ઘરમાંથી ગરીબીનો નાશ થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પોપટને બહુ શુભ પક્ષી માનવામાં આવે છે. મિત્રો, જે સ્થાન ઉપર પોપટનું ચિત્ર રાખવામાં આવે છે તો એ સ્થાન ઉપર ક્યારેય પણ ગરીબીનો વાસ થઈ શકતો નથી. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે તમે પોપટનું ચિત્ર અવશ્ય પોતાના ઘરમાં લાવજો. તેમજ મારા વહાલા મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શંખને બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. આ વાત વિશે તમે પણ જાણતા હશો અને તમારા ઘરમાં પણ કંઈ ને કંઈ જગ્યાએ શંખ હશે, એટલે કે તમારા ઘર મંદિરમાં પણ તમે શંખને રાખતા હશો. મિત્રો, તેમને પવિત્ર માનવામાં આવે છે કારણ કે સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે શંખની ઉત્પત્તિ થઈ હતી અને મિત્રો, ચૌદ રત્નોમાંથી એક ઉત્પત્તિ છે એ શંખની થઈ હતી. આથી મિત્રો, શંખ છે એને ભગવાન વિષ્ણુએ સ્વયં ધારણ કરેલો છે અને એવું માનવામાં આવે છે કે જે શંખ છે એમાં માતા લક્ષ્મીનો પણ વાસ હોય છે. આથી મિત્રો, જે ઘરમાં પણ શંખ હોય છે અને જે ઘરમાં રોજ આરતીના સમયે શંખની ધ્વનિ ઉત્પન્ન થતી હોય તો મિત્રો, એ ઘરનું વાતાવરણ છે એ પવિત્ર થઈ જાય છે. તેમજ એ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિ હોય છે એ બધી જ શક્તિનો નાશ થઈ જાય છે. આથી મિત્રો, આ શંખ છે નકારાત્મક શક્તિને સકારાત્મક શક્તિમાં બદલી નાખે છે. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે શંખ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે અને હંમેશને માટે તમારા ઘરમાં તેનો વાસ રહે છે. આથી મિત્રો, એક જાન્યુઆરીના દિવસે જો તમે શંખ લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો અને મિત્રો, વર્ષના પહેલા જ દિવસે તમે શંખની ધ્વનિ ઉત્પન્ન કરો છો તો મિત્રો, તમારું આખું વર્ષ છે એ ખૂબ જ શુભ રહે છે. તેમજ મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, કુંડળી દોષ એ ક્યારેય તમારા ઘરમાં આવી નહીં શકે. તો મારા વહાલા મિત્રો, જો તમે પોતાના ઘરના મંદિરમાં શંખ રાખો છો તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી પણ આવી શકતી નથી. તેની સાથે જ મિત્રો, જો ઘરમાં કોઈ નાના બાળકો હોય છે અને એ શંખ વગાડે છે તો એની ઉપર જો કોઈ ખરાબ શક્તિ લાગી ગઈ હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તેને ખરાબ નજરથી પણ શંખ દૂર રાખી શકે છે. આથી મિત્રો, તમારે દરરોજ ઘરમાં શંખ વગાડવો જોઈએ. આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ સુખ, શાંતિ અને ધન વૈભવનો વાસ રહેશે. આથી નવા વર્ષના દિવસે તમે પોતાના ઘરમાં શંખ ખરીદીને જરૂર લાવજો. તો મિત્રો, આના પછી ત્રીજી વસ્તુ એ છે, એ વસ્તુ છે ગણેશજીની મૂર્તિ. આથી મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસના પહેલા દિવસે જો તમે પોતાના ઘરમાં ગણપતિ દાદાની એક મૂર્તિ લાવશો તો તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી નહીં આવી શકે. મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆતમાં આપણે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ. આથી મિત્રો, ગણપતિજીની પૂજા કરવાથી આપણા કોઈ પણ કાર્ય છે તેમાં આપણને જરૂરથી સફળતા પ્રાપ્ત થાય છે. અને જો આપણું કોઈ પણ કાર્ય છે એ પૂરું થઈ શકતું ન હોય તો મિત્રો, જો તમે ગણપતિ દાદાનું નામ લઈને કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો તેમાં આપણને અવશ્ય ફાયદો થાય છે. આપણી વર્ષો જૂની મનોકામના હોય તો એ પણ પૂરી થઈ જાય છે. આથી મિત્રો, તમે નવા વર્ષના પહેલા દિવસે ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય ઘરમાં ખરીદીને લાવજો. એનાથી મિત્રો, આપણા ઘરમાં સુખ શાંતિનો વાસ હંમેશાને માટે બનેલો રહે છે અને ભગવાન ગણેશ છે એ ખૂબ જ પ્રસન્ન હોય છે અને એ તમારી ઝોળી હંમેશને માટે ખુશીઓથી ભરી દે છે. તેથી મિત્રો, જે કોઈ વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને પછી પૂજા અર્ચના કરે છે તો એ વ્યક્તિ ક્યારેય પણ દુઃખી રહી શકતો નથી. આ ઉપાય કરવાથી તમારું આખું વર્ષ છે એ શુભ અને મંગલકારી વીતશે. કારણ કે મિત્રો, ગણપતિ દાદાને આપણે વિઘ્નહર્તા કહીએ છીએ. આથી તે આપણી ઉપર આવનારી મોટી મુસીબતોને પણ ટાળી દેતા હોય છે. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે અવશ્ય તમે ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો ઘરમાં લાવજો, પણ સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ફોટો અથવા તો મૂર્તિ છે એ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. તેમજ મારા વહાલા મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિત તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તેને દરરોજ દીવો પ્રગટાવો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, નવા વર્ષના દિવસે તમારે તુલસી માતાનો છોડ છે તેને અવશ્ય તમારા ઘરમાં લાવવો જોઈએ. આનાથી મિત્રો ઘરમાં શુભતા આવશે અને ઘરનું વાતાવરણ પણ એકદમ મંગલકારી થઈ જશે. તેમજ નવા વર્ષના પહેલા દિવસે જો તમે તુલસી માતાનો છોડ ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો તમારા ઘરમાં મંગલ કાર્યની શરૂઆત થઈ જાય છે. તેમજ મિત્રો લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે, પણ મિત્રો ધન આપવાનો અધિકાર છે એ માત્ર ભગવાન વિષ્ણુને જ આપવામાં આવ્યો છે. આથી જો તમે સાચી શ્રદ્ધાથી અને સાચા ખંતથી અને સાચા દિલથી જો તમે તુલસી માતાની પૂજા આરાધના કરો છો તો મિત્રો એટલો વિશ્વાસ રાખજો કે તમારા ઘરમાં ધનનો વાસ રહેશે. અને તુલસી માતાની પૂજા જે કોઈ પણ વ્યક્તિ કરે છે, પછી એ વ્યક્તિ બાલ હોય, અબાલ હોય કે વૃદ્ધ વ્યક્તિ હોય, તો તેની ઉપર ભગવાન વિષ્ણુની કૃપા હંમેશને માટે બનેલી રહે છે. આથી અમે તમને જણાવવા માંગીએ છીએ કે જે કોઈની પણ આધ્યાત્મિક ઉન્નતિ થઈ શકતી નથી અને જે લોકો આગળ વધી શકતા નથી અને જે લોકો ઈચ્છે છે કે એક નવી સવારની સાથે જ નવા કાલની શરૂઆત થાય તેમજ આવનારું વર્ષ તેના માટે બહુ જ શુભ રહે, તો મિત્રો નવા વર્ષના પહેલા દિવસે મંદિરે જઈને મંદિરની આજુબાજુમાં તુલસીનો છોડ જરૂર વાવી દેજો. તેમજ તમે પોતાના ઘરમાં પણ તુલસીનો છોડ લાવીને વાવી શકો છો. આથી મિત્રો જેવી રીતે તુલસી માતાનો છોડ છે એ મોટો થતો જશે, બિલકુલ એવી જ રીતે તમારી આધ્યાત્મિક ઉન્નતિ થતી રહેશે. કારણ કે મિત્રો વૃક્ષો જે હોય છે એમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો વાસ હોય છે, આથી તે સદૈવ તમને ખુશ રાખી શકે છે. તો મિત્રો તમે આ પ્રકારે તુલસી માતાનો છોડ લાવશો તો તમારું આવનારું નવું વર્ષ છે એ તમારા માટે સર્વમંગલમય અને સર્વમંગલકારી સાબિત થશે. આના પછી વસ્તુ છે મોરપીંછ. મિત્રો તમે હંમેશા જોયું હશે કે ભગવાન શ્રી કૃષ્ણના મુગટમાં મોરપીંછ હંમેશા ધારણ કરેલું હશે અને એવું માનવામાં આવે છે કે મોરપીંછથી લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાં આવી શકે છે. તો મિત્રો, તમે નવા વર્ષના દિવસે પોતાના ઘરની ઉત્તર દિશામાં મોરપીંછ લાવીને મૂકી દેજો. આનાથી મિત્રો તમારા ઘરની જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ સમાપ્ત થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. આના પછીની વસ્તુ છે એ ચાંદીનો હાથી છે. જો તમે નવા વર્ષની શરૂઆતમાં જો તમે ચાંદીનો હાથી પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો તમારા વ્યાપારમાં ખૂબ જ પ્રગતિ થાય છે, તેમજ ઘરમાં સુખ શાંતિનો વાસ બનેલો રહે છે. બધા જ વ્યક્તિઓ એવું ઈચ્છતા હોય છે કે તેના ઘરમાં સુખ શાંતિ અને ધન વૈભવનો વાસ રહે. આથી મિત્રો તમે કોઈ પણ ચાંદીની વસ્તુ જો તમે પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેના પછીની વસ્તુ છે ચાંદીનો કાચબો. મિત્રો, એક જાન્યુઆરીના દિવસે જો તમે ચાંદીનો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો એ પણ બહુ શુભ માનવામાં આવે છે. આ વસ્તુ છે તમારા ઘરમાં ધન ખેંચીને લાવશે. મિત્રો, ઘણા લોકો એવું કહેતા હોય છે કે જે લાકડાનો નાનો એવો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવે છે, પણ મિત્રો આ વસ્તુ શુભ માનવામાં આવતી નથી. પણ મિત્રો તમે જો ધાતુનો કાચબો ખરીદીને લાવો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. ધાતુમાં જોઈએ તો મિત્રો ચાંદી અને પિત્તળની ધાતુઓના કાચબા તમે ખરીદીને લાવી શકો છો. આ બે ધાતુ છે તેને બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આથી મિત્રો જે ઘરમાં પણ કાચબાની નાની મૂર્તિ હશે એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે રહેશે. આથી જો મિત્રો તમે નવા વર્ષના દિવસે આ પ્રકારની વસ્તુ પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહે છે. તેમજ આ વસ્તુ લાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે એક જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના પહેલા દિવસે તમારે કયા વૃક્ષનો સ્પર્શ કરી લેવાનો છે, જેનાથી તમારી ગરીબી છે એ જલ્દી જ સમાપ્ત થઈ જશે અને તમે ધનવાન બની જશો અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકશે. મિત્રો, પીપળાનું જે વૃક્ષ હોય છે એમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, એટલે કે મિત્રો ધનના રાજા ભગવાન વિષ્ણુનો વાસ પીપળાના વૃક્ષમાં હોય છે. આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે જ જો તમે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરી લ્યો છો અને તમે એ વૃક્ષને પ્રણામ કરીને માત્ર વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરી લ્યો છો તો મિત્રો તમારી સમસ્ત ગરીબી છે એ દૂર થઈ જાય છે.
તેમજ વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મી માતાની પણ અસીમ કૃપા છે તે પીપળાના વૃક્ષમાં જોડાયેલી હોય છે. તેની સાથે જ મિત્રો, એક જાન્યુઆરીના દિવસે તમારે પીપળાના વૃક્ષની નીચે એક ઉપાય પણ કરી લેવાનો છે. મિત્રો, સૌપ્રથમ તમારે પીપળાના વૃક્ષની નીચે જઈને તેના થડનો સ્પર્શ કરીને એકવાર તેને પ્રણામ કરવાના છે અને સાથે જ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું તમારે સ્મરણ કરવાનું છે અને એક પીપળાના પાનને તોડીને તમારે ઘરે લઈને આવવાનું છે. એના પહેલા પીપળાના વૃક્ષની નીચે તમારે એક શુદ્ધ ઘીનો દીવો પણ પ્રગટાવી દેવાનો છે. આની સાથે જ મિત્રો, તમે કોઈ પણ મીઠો ભોગ છે એ આ પીપળાના વૃક્ષની નીચે અર્પણ કરી દો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમારે પીપળાના વૃક્ષને પગે લાગીને વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે વિષ્ણુ ભગવાન અને હે માતા લક્ષ્મી, અમારા જીવનમાં જે પણ ગરીબી છે એ હંમેશના માટે તમે દૂર કરી દેજો. પછી મિત્રો, તમે જ્યારે પણ ઘરે આવો છો તો મિત્રો, તમારે એક પીપળાના વૃક્ષનું પાન લઈને ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો ફોટા પાસે આ પીપળાનું પાન મૂકી દેવાનું છે અને સાથે જ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તેને પ્રાર્થના કરી લેવાની છે. આટલું કરીને મિત્રો, પછીના દિવસે તમારે એ પીપળાનું પાન લઈને તેને કોઈ પણ વહેતી નદીમાં પધરાવી દેવાનું છે. પછી તમે જોઈ શકશો કે તમારી ઉપર કેવી રીતે લક્ષ્મી માતાની કૃપા વરસતી રહેશે અને તમે ધનવાન બની જશો. તો મિત્રો, જો તમે એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે, એટલે કે મિત્રો નવા વર્ષની શરૂઆતના પહેલા દિવસે જો તમે આ પ્રકારે ઉપાય કરશો અને અમે તમને જે વસ્તુઓ આ વિડીયોમાં જણાવી છે તે વસ્તુઓને લાવીને પોતાના ઘરમાં રાખશો તો મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને મિત્રો, લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં રહેશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ અને નવા મહેમાન તરીકે તમે આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી અને સિલેક્ટ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.